નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. સોનાના ભાવ જે છે એ હવે 1 લાખની આજુબાજુ પહોંચી ગયા છે અને હાલત એવી છે કે જો દીકરીના લગ્ન આવતા હોય તો તેને સોનું આપવું કે ન આપવું તે પણ માતા પિતા માટે સવાલ થાય, કારણ કે સામાન્ય માણસની જે કેપેસિટી હોય એનાથી તો હવે સોનું ઘણું દૂર થઈ ગયું છે. પણ સોનું શું હજી ઇન્વેસ્ટમેન્ટ માટે સારો ઓપ્શન ગણી શકાય કે જે લોકો પાસે પૈસા છે એ શું સોનામાં ઇન્વેસ્ટ કરી શકે? આપણી સાથે આશીષ ઝવેરી અત્યારે જોડાયા છે. આશીષભાઈ ગોલ્ડ એક્સપર્ટ છે, પોતે જ્વેલર છે. આશીષભાઈ, શું કહેશો, અત્યારે સોનાનો જે રીતનો ભાવ વધ્યો છે, કોકને લેવું હોય તો શું એ લઈ શકે કે પછી આવનારા સમયમાં જે યુએસ અમેરિકા કોન્ફ્લિક્ટ જે છે, ટેરિફ ના જે મુદ્દા ચાલી રહ્યા છે એ ઓછા થશે તો સોનાના ભાવમાં પણ ઘટાડો જોવા મળશે?
ચોક્કસ ગોપીબેન, હું આપના માધ્યમથી દર્શકોને ખાસ જણાવીશ કે 2025ની શરૂઆત એટલે કે જાન્યુઆરી માસમાં અગર આપ જોવામાં આવે તો 80,000 રૂપિયાના ગોલ્ડના 10 ગ્રામનો રેટ હતો. આજે જે ગોલ્ડના રેટ, એટલે આપણે જ્યારે એપ્રિલ મહિનાના મધ્યમાં જ્યારે છીએ ત્યારે આજે ગોલ્ડના રેટ 1,02,000 રૂપિયાનો ભાવ છે, એટલે કે 1 લાખને પાર છે. એટલે આપ જો જોશો તો માત્ર ખાલી 3 કે 4 મહિનાની અંદર 22%નો ભાવ વધારો ગણી શકાય, કારણ કે 20થી 22 હજાર રૂપિયાનો ભાવ વધારો તમે આપ જોઈ રહ્યા છો. કદાચ એવું માની શકાય છે કે આવનારા ભવિષ્યની અંદર આજે અત્યારે વાત કરવામાં આવે તો ગોલ્ડનો જે રેટ છે એ 3400 ડોલરને પાર કરી ગયો છે. હજી પણ નિષ્ણાતો એવું માની રહ્યા છે કે 3500 3600 ડોલરની આસપાસ ગોલ્ડના રેટ જવાની શક્યતાઓ છે. શક્યતાઓ એટલા માટે ગણી શકાય છે કારણ કે અત્યારે હાલની જે વૈશ્વિક પરિસ્થિતિ જે છે, આ વૈશ્વિક પરિસ્થિતિના કારણે આ ગોલ્ડના જે રેટ જે વધી રહ્યા છે તેની ખૂબ મોટી અસર તમે અત્યારે ગોલ્ડની માર્કેટની ઉપર જોઈ રહ્યા હોય, કારણ કે તમે જોશો તો લગભગ આપણે એમ વાત કરીએ તો એક વર્ષ પહેલાના જો ભાવ ગણવામાં આવે તો એક વર્ષ પહેલા 60,000 રૂપિયાના ભાવ હતા, એટલે આજે એનાથી જોશો તો વધુ ભાવ તમને જોવા મળશે.
જી આશીષભાઈ.
યસ, તમે જોશો તો અત્યારે 40% અત્યારે વધુ ભાવ જોવા મળશે.
આશીષભાઈ, હા જી, આપ આપની હમ
40% અત્યારે વધુ ભાવ છે અને ભાવની અંદર જો અગર વાત કરવામાં આવે તો આવનારા ભવિષ્યની અંદર ભાવ વધવાની ચોક્કસ શક્યતાઓ છે. પરંતુ શક્યતાઓને અત્યારે છે ને નકારી એટલા માટે ના શકાય, કારણ કે તમે જોશો છેલ્લા ઘણા સમયથી તો ચાઇનાની અંદર જે અત્યારે ટ્રમ્પ દ્વારા જે ટેરિફ વોર જે શરૂ કરવામાં આવ્યું અને ચાઇનાની ઉપર જે ટેરિફ વોર જે કહી શકાય તે લાગુ કરવામાં આવેલું છે અને તેના કારણે બાકીના જે બીજા બધા જે દેશો જે છે તેની ઉપર અત્યારે ટેરિફની રાહત આપવામાં આવી છે. 90 દિવસ માટે સ્ટોપ એન્ડ વોચ, એટલે 90 દિવસ માટે અત્યારે એને કહી શકાય કે એને હોલ્ડ પર રાખવામાં આવેલું છે અને એની અસર જે છે એ ગોલ્ડ માર્કેટની અંદર દેખાઈ રહી છે, કારણ કે ગોલ્ડને અત્યારે બધા જ લોકો સેફ ઇન્વેસ્ટમેન્ટ માની રહ્યા છે. એટલે આપ જોશો તો વિશ્વની અંદર જે અલગ અલગ જે દેશો જે છે તેની ફેડરલ બેન્કો અને જે સેન્ટ્રલ બેન્કો છે અત્યારે ગોલ્ડને બાઇંગ કરી રહી છે. એટલે ગોલ્ડને બાઇંગ કરી રહેવાના કારણે અત્યારે ગોલ્ડની અંદર રિટેલ માર્કેટમાં ગરાગી નહીં હોવા છતાં પણ અત્યારે ભાવ વધી રહ્યા છે. તો અત્યારની વૈશ્વિક જે પરિસ્થિતિ જે છે એને અનુરૂપ અત્યારે ગોલ્ડ જઈ રહ્યું.
હમ તમે કહી રહ્યા છો કે વૈશ્વિક પરિસ્થિતિને અનુરૂપ ગોલ્ડનો ભાવ જે છે તે વધી રહ્યો છે. જો 2023ની વાત કરું તો 59,000 રૂપિયે ગોલ્ડ હતું, 2024ની અંદર 80,000 અને 2025માં 1 લાખને પાર થઈ જશે. માની લઈએ કે અત્યારે કોકને ઇન્વેસ્ટમેન્ટ કરવું છે તો ગોલ્ડમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકાય ખરું?
સાચી વસ્તુ કહું તો અત્યારે સૂઝબૂઝથી આપણે કામ કરવું જોઈએ, કારણ કે જે પ્રકારે જે 3 મહિનાની અંદર મેં તમને કીધું કે જેમ 2024ના અંતમાં એટલે ડિસેમ્બર મહિનામાં 80,000 રૂપિયા જે રેટ હતો, જે આજે એપ્રિલ મહિનાની અંદર 1,02,000 રૂપિયા રેટ છે. એટલે કે ગોલ્ડનો અસહ્ય ભાવ વધારો કહેવાય. આ આટલો ભાવ વધારો કદાચ એવું કહી શકાય ઇતિહાસની અંદર કે ગોલ્ડની અંદર ક્યારેય આવેલો નથી. એટલે આ પહેલી વખત આટલો મોટો ભાવ વધારો ગોલ્ડની અંદર આવ્યો છે. સિલ્વરની અંદર અવારનવાર ભાવ વધારો આવ્યો છે અને ભાવ ઘટાડો પણ આવેલો છે, પરંતુ ગોલ્ડની અંદર આ ફર્સ્ટ ટાઈમ એવું છે કે જેમાં આટલો મોટો ભાવ વધારો આવ્યો છે. એટલે સૂઝબૂઝથી આપણે ખરીદી કરવી જોઈએ. દીકરીનો જો લગ્ન અને પ્રસંગ હોય તો અત્યારે તમારી જો ઓપ્શન છે, તમે 22 કેરેટના બદલે 18 કેરેટના દાગીના બનાવી શકો છો, અથવા લાઇટ વેટ જ્વેલરીનું અત્યારે ખૂબ મોટા પ્રમાણમાં અત્યારે પ્રોડક્શન થઈ રહ્યું છે, એટલે તમે લાઇટ વેટ જ્વેલરી પણ તમે બની શકો છો. જે દાગીનો તમારો 50 ગ્રામ 60 ગ્રામમાં થતો હોય છે, એ જ દાગીનો આજે તમને 20 અને 25 ગ્રામ કે 30 ગ્રામમાં મળતો હોય છે. એટલે ઓપ્શન તમારી જોડે છે. અને એની સામે તમે અત્યારે સિલ્વર જ્વેલરીમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં ડિઝાઇનો આવી રહી છે. પરંતુ જે આપણે વાત કરી કે આપણા વ્યવહારની અંદર ગોલ્ડ જે છે એ આપણી ભાવનાઓ સાથે જોડાયું છે. ભારતની વાત કરવામાં આવે તો ગોલ્ડ જે છે આપણા પોતાની ભાવનાઓ સાથે જોડાયેલું છે, તેના કારણે ગોલ્ડનું ચલણ ભારતની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર છે. એટલે ભારતની અંદર તેની અસર ચોક્કસ જોવા મળશે. અને આવનારા દિવસની અંદર એટલે કે હવે 4 દિવસ પછી અખાત્રીજનું જે મુહૂર્ત જે છે તેની અંદર કેવી પરિસ્થિતિ રહે છે તે જોવું રહ્યું, કારણ કે અખાત્રીજની અંદર મોટા ભાગે લોકો વગર જોઈએ એટલે વણ જોયું મુહૂર્ત કહી શકાય છે. તેની અંદર લોકો સોનું અને ચાંદીની ખરીદી કરતા હોય છે, પરંતુ આ વખતની અખાત્રીજ કદાચ બની શકે કે ફીકી પણ હોઈ શકે, અને કદાચ જો હજી ગોલ્ડના રેટ જે ધીમે ધીમે વધતા જાય તો લોકો તેની તરફ વળશે બી ખરા, કારણ કે લોકો ગોલ્ડની અંદર એક સેફ ઇન્વેસ્ટમેન્ટ જોઈ રહ્યા છે. આપ જો શેરબજારની વાત કરવામાં આવે તો શેરબજારની અંદર આપણે 1 લાખ રૂપિયા જ્યારે રોક્યા હોય તો એનું રિટર્ન આપને 2-5 હજાર રૂપિયાથી કે 10,000થી વધારે તમને મળતું નથી હોતું. ત્યારે ગોલ્ડની અંદર તમે જ્યારે 1 લાખ રૂપિયા રોક્યા તેનું વળતર આપ જોઈ જ રહ્યા છો કે 20,000થી 22,000 રૂપિયા ખાલી ટૂંકા ગાળાની અંદર મળી રહ્યું છે. એટલે ગોલ્ડની અંદર એક સેફ ઇન્વેસ્ટમેન્ટ ગણી શકાય.
અને ગોલ્ડના ભાવ હવે નીચા થશે કે ઉપર આવશે? કારણ કે દરેક વ્યક્તિ હવે એ જ ચર્ચા કરી રહ્યું છે કે સોનાનો ભાવ ઘટશે કે નહીં વધશે? તમને શું લાગે છે, તમારું અનુમાન શું કહી રહ્યું છે કે સોનાનો ભાવ હજી પણ વધશે કે ઘટશે, હજી થોડું કરેક્શન આવશે એની અંદર?
આની અંદર ખાસ કરીને તમને મેં જે પહેલા કીધું તે પ્રકારે જે ટેરિફ વોર જે છે એ 90 દિવસ માટે જે હોલ્ડ પર મૂકવામાં આવ્યું છે. કદાચ કોઈ વ્યક્તિની દખલગીરીથી ટ્રમ્પ સરકાર અને બાકીના જે દેશોની વચ્ચેની જે ટેરિફ વોર જે છે, જો એની અંદર કોઈ સમાધાન રૂપી કોઈ ફોર્મ્યુલા બનવામાં આવે તો કદાચ એવું બની શકે છે કે ગોલ્ડના જે રેટ છે એ ફરીથી પાછા 90,000 રૂપિયા સુધી જઈ શકે તેમ છે. પરંતુ એ શક્યતાઓ છે. અત્યારે ભાવ વધી રહ્યા છે તેને કોઈ પણ સંજોગોમાં નકારી શકાય તેમ છે.
દિવસોની અંદર અત્યારનું જે ભવિષ્ય ગોલ્ડનું જે છે એ પુષ્કળ પ્રમાણમાં એમ કહી શકાય કે ઉજ્જવળ જ દેખાઈ રહ્યું છે અને અત્યારે વધતા ભાવ છે એટલે ઘટવાની કોઈ શક્યતાઓ અત્યારે હાલ પૂરતી દેખાતી નથી. છતાં બની શકે કે જો ટેરિફોને લઈને કોઈ સારા નિર્ણયો લેવાય તો ગોલ્ડના જો રેટ ઘટે તો વેપારીઓ માટે પણ સારું છે અને ગ્રાહકો માટે પણ સારું છે. પરંતુ એક આપને ખાલી આપના માધ્યમથી દર્શકોને પણ કહીશ, જ્યારે તમે એમ કીધું કે 2024ની અંદર 80,000 રૂપિયા ભાવ હતો અને 2023ની અંદર 65,000 રૂપિયા ભાવ હતો, ત્યારે 2023માં તમે સોનું ખરીદવા નીકળતા હતા ત્યારે તમને સોનું 65,000 રૂપિયા પણ મોંઘું લાગતું હતું ને?
બિલકુલ
2024માં તમે જયારે નીકળ્યા ત્યારે 80,000 રૂપિયા ભાવ પણ તમને વધારે લાગતો હતો. તો આજની તારીખમાં પણ જ્યારે આ 1 લાખ રૂપિયા જે ભાવ જે છે આવનારા ભવિષ્યમાં એટલે 2026 જ્યારે તમે જોશો અને કદાચ જો 1,20,000 રૂપિયા ભાવ હશે તો 1 લાખ રૂપિયાનું સોનું તમને આજે પણ સસ્તું લાગ્યું છે, એ વખતે પણ સસ્તું લાગશે, કારણ કે એ વખતે 1,20,000 રૂપિયા ભાવ અંદાજે હશે એવું આપણે માનીને ચાલીએ છીએ. એટલે ગોલ્ડ હંમેશા ધીમે ધીમે બાઇંગ કરવું જોઈએ, પરંતુ અત્યારની જે પરિસ્થિતિ છે એમાં સૂઝબૂઝથી એટલા માટે લેવું જોઈએ, કારણ કે અત્યારે ઉપર નીચે જવાની શક્યતાઓ મોટા પ્રમાણમાં એટલા માટે રહેલી કારણ કે વધારે પડતો ભાવ વધ્યો છે અને વધારે પડતો ભાવ વધવાના કારણે કદાચ નીચે આવવાની શક્યતાઓ નકારી નથી શકાતી. એટલા માટે સૂઝબૂઝથી ગોલ્ડ ખરીદવું જોઈએ તેવું આપના માધ્યમથી હું જણાવીશ.
બિલકુલ, સૂઝબૂછ સાથે ગોલ્ડ ખરીદવું જોઈએ, કારણ કે ગોલ્ડના ભાવની જો વાત કરવામાં આવે તો 1 જાન્યુઆરીથી લઈને અત્યાર સુધીની અંદર લગભગ 23,000 જેટલો વધારો થયો છે અને આ 23,000ના ભાવનો વધારો જે છે એ લગભગ 1 લાખે પહોંચી ચૂક્યું છે હવે સોનાનો ભાવ. આશીષભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો આપ શું વિચારો છો અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.